અમદાવાદમાં લાઈફ માટે સાહીઠ મિનિટ પહેલ સાથે મેરિંગો સિમ્સ હોસ્પિટલ તાત્કાલિક સારવારને વધુ મજબૂત બનાવે છે. આ પહેલ લોકોને જીવ બચાવવાની તાત્કાલિક પ્રતિક્રિયા કૌશલ્યથી સશક્ત બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે. મેરિંગો સિમ્સ હોસ્પિટલ ગર્વથી અર્જન્સી ફોર ઇમરજન્સી લાઈફ માટે સાહીઠ મિનિટ પહેલની શરૂઆત કરે છે. આ પહેલનો મુખ્ય હેતુ લોકોનો જીવ બચાવવાના તાત્કાલિક પ્રતિક્રિયા કૌશલ્યથી સશક્ત બનાવવાનો છે. કાર્યક્રમ મગજના સ્ટ્રોક, હાર્ટ એટેક અને ગુંજવી જેવી ગંભીર તાત્કાલિક પરિસ્થિતિઓ દરમિયાન સમયસર અને અસરકારક કાર્યવાહી સુનિશ્ચિત કરવા પર કેન્દ્રિત છે, જેથી જીવ બચાવી શકાય અને ગંભીર પરિસ્થિતિઓને ટાળી શકાય.
આપણે સ્ટેટિસ્ટિક્સ જોઈએ તો ઇન્ડિયાની અંદર દર છ રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં એક પેશન્ટનું ડેથ થાય છે અને આપણે ડેવલપ કન્ટ્રી એટલે કે યુએસએ કે બસો પેશન્ટ એક પેશન્ટનું ડેથ થાય છે. એટલે આપણે ઈ- આપણા યંગ પેશન્ટો, એ લોકોની મોર્બિડિટી, એમનો ડેથ રેટ, આપણે we want to reach towards that goal. એટલે એના માટે the concept of golden hour જે થી ચાલે છે એને આપણે વધારે અ, એને સ્ટ્રક રીસ્ટ્રક્ચર કરીએ, વધારે સારી રીતે સ્પ્રેડ કરીએ, લોકો સુધી આ ઇન્ફોર્મેશન પહોંચાડીએ અને અમે સર્વિસ ટુ the society તરીકે એને વધારે કઈ રીતે ઓર્ગેનાઇઝ કરી શકાય.
લાઈટ ચાલુ રાખ.
એટલે હાઈવેમાં એક્સિડન્ટ થાય કોઈને પણ અથવા તો ઘરમાં કોઈને સ્ટ્રોક સ્ટ્રોક આવે છે, મુકેશભાઈ હમણાં કીધું કે there are three emergencies: heart attack, stroke એટલે બ્રેઇન એટેક અને રોડ ટ્રાફિક એક્સિડન્ટ, જેમાં હેડ ઇન્જરી અને સ્પાઇન ઇન્જરી થાય, તો એમને વહેલામાં વહેલી તકે કઈ રીતે હોસ્પિટલ પહોંચાડીએ, ટ્રાન્સપોર્ટેશનમાં એમને ઓન the way જ એમની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય, સાઇટ જ્યાં એક્સિડન્ટ થયો હોય ત્યાંથી જ અમારી જોડે કમ્યુનિકેટ થઈ જાય અને એમ્બ્યુલન્સ સર્વિસીસ એટલી સારી કરીએ કે એમ્બ્યુલન્સમાં જ એમની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય. એટલે આ concept more lives, more youths, લોકોને ડેફિસિટ ઓછી થાય, લાઈફ વધારે બચે અને વન is two સિક્સમાંથી our goal is towards one is to two hundred and even more.